અમેરિકામાં નૌસેનાનું ફાઇટર જેટ ક્રેશ થયું છે, જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અમેરિકાના કેલિફોર્નિયામાં બુધવારે નૌસેનાનું F thirty five fighter jet crash થયું છે. કેલિફોર્નિયામાં લેમોર પાસે આ fighter jet naval air station લેમોરમાં દુર્ઘટનાગ્રસ્ત થયું છે, તો નૌસેનાએ તેની પુષ્ટિ કરી છે. જેટ ક્રેશ થતાં જ તેમાં આગ લાગી ગઈ અને ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. દુર્ઘટના સમયે સમય ઉપર પેરાશૂટ દ્વારા પાયલટ બહાર નીકળી જતા તેનો જીવ બચી ગયો હતો. તો ઘટનામાં કોઈ ઇજાગ્રસ્ત થયું નથી, પરંતુ પ્લેન ક્રેશ થવાના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. કેલિફોર્નિયામાં લેમોર પાસે આ ઘટના બની હતી, જેમાં નૌસેનાનું માસ્ટર સ્ટ્રાઇક ફાઇટર બેઝ છે. અહીં એફ થર્ટી ફાઇવ સી અને F A eighteen E F jet પણ તૈનાત છે. તો fighter jet F thirty five બુધવારે સાંજે આ બેઝ કેમ્પ પાસે ક્રેશ થયું છે. ક્રેશ થયાના તુરંત બાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. નૌસેનાએ કહ્યું કે F thirty five fighter jet strike fighter squadron V F one twenty ફાઇવને સોંપ્યું હતું, જેને રફ રાઇડર્સના નામથી પણ ઓળખવામાં આવે છે. આ એક ફ્લીટ રિપ્લેસમેન્ટ સ્ક્વોડ્રન છે, જે પાયલટો અને એરક્રૂને ટ્રેનિંગ આપે છે.